નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યના સરકાર દ્વારા આધાર કાર્ડની અંદર રેશનિંગ કાર્ડ અથવા તો રેશનિંગ કાર્ડની અંદર આધાર કાર્ડ ઈ કેવાયસી કરવાનું આવ્યું છે. તો રેશનિંગ કાર્ડની અંદર તમારે આધાર કાર્ડ કેવાયસી કેવી રીતના કરવું એ તમે આ વિડીયોના માધ્યમ દ્વારા જોઈ શકશો. તો મિત્રો, સૌપ્રથમ તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે આઇકોનને ક્લિક કરી લેજો, જેથી કરીને રોજ તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, શું કરવાનું છે કે સૌપ્રથમ તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું છે અને ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને તમારે my ration card કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. તો આ એપ્લિકેશન લગભગ 4થી કે 5 એમબીની હશે, એ તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તમારે એને ઓપન કરવાની છે. તમે જ્યારે પણ એપ્લિકેશન ઓપન કરશો તો સૌપ્રથમ તમારે લોગિન કરવાનું રહેશે. એપ્લિકેશનની અંદર આ રીતના એક પેજ ઓપન થશે, જેની અંદર તમારે અહીંયા નવા વપરાશકર્તા ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ અહીંયા તમારે પૂરું નામ અને તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે, જે તમારા મોબાઈલ ઉપર ઓટીપી આવશે. જો તમે પહેલાંથી જ લોગિન કરેલું હોય તો ડાયરેક્ટ તમારે લોગિન કરવાનું રહેશે અહીંયા અને તમારા મોબાઈલ ઉપર ઓટીપી આવશે. ઓટીપી દાખલ કર્યા બાદ તમારે અહીંયા ઓટીપી ચકાસો એના પર તમારે ક્લિક કરવાનું છે.
સક્સેસ.
તો આ રીતના તમારે એક આખું વેબ પેજ ઓપન થશે, જેની અંદર તમારે અલગ અલગ ઓપ્શન બતાવેલા છે. તમારા વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો, મેળવેલ જથ્થાની વિગત, બિલ રસીદ, રેશન કાર્ડને લગતી સેવાઓ, મોબાઈલ સીડિંગ, જાહેર વિતરણ વ્યવસ્થા, એવી અલગ અલગ પેજ ઓપન લખવાનું રહેશે. હવે અહીંયા તમારે એક ઓપ્શન આપેલું છે કે આધાર ઈ કેવાયસી, તો તમારે આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરશો તો આ રીતના એક સૂચનાઓ આવશે, જે તમારી ટર્મ એન્ડ કન્ડિશન છે એ કેવી રીતના કરવું એ અહીંયા તમને બતાવેલું છે. તો આ સૂચનાઓ ઉપર તમારે અહીંયા ટીક માર્ક કરવાનું છે અને અહીંયા તમારે કાર્ડની વિગત મેળવવાની છે. તમારા કાર્ડની વિગત આવ્યા બાદ અહીંયા તમારે કેપ્ચર કોડ લખવાનો રહેશે. અહીંયા તમે કેપ્ચર કોડ લખશો તો અહીંયા લખેલું છે કાર્ડના સભ્યોની વિગતો મેળવો. તો અહીંયા તમે કાર્ડના સભ્યોની વિગત ઉપર, કાર્ડના સભ્યો ઉપર તમે ક્લિક કરશો તો આ રીતના તમારા જે રેશનિંગ કાર્ડની અંદર જે નામ હશે એ બધું બતાવશે અને જે સભ્યનું કેવાયસી કરવાનું છે એ અહીંયા તમે ટીક કરશો તો એનું નામ આવી જશે અને અહીંયા નીચે લખ્યું કે આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો, તો એના પર તમે ક્લિક કરશો તો આ રીતના એક સંમતિ આવશે, જેની અંદર તમારે ચેકબોક્સની અંદર ટીક માર્ક કરવાનું છે અને ઓટીપી જનરેટ કરવાનું છે. ઓટીપી આવ્યા બાદ તમારે અહીંયા ઓટીપી દાખલ કરવાનું છે. તમે અહીંયા ઓટીપી નાખશો તો અહીંયા ઓટીપી ચકાસ સ્ટેપ આવશે, જેના અંદર તમારે ક્લિક કરવાનું રહેશે.
N400, invalid.
તમે ઓટીપી નાખશો તો અહીંયા ઓટીપી ચકાસ ઉપર તમે ક્લિક કરશો તો નીચે તમારે લાઈવ ફોટોની એક ઓપ્શન આવશે, જેની અંદર તમારે ટીકમાર્ક કરવાનું છે. તો મિત્રો, ફેસ વેરીફાઈ થાય એના પછી તમારે લાઈવ ફોટા પર ક્લિક કરવાનું છે. અહીંયા મેં એક વિડીયોના અંદર તમને રેશનિંગ કાર્ડની વિગતો અપડેટ કરવા માટે શું શું વિગતો જોઈએ એ પણ અહીંયા એક ફોટોના માધ્યમ દ્વારા તમને સમજાવું છું કે કેશ વેરીફાઈ કર્યા બાદ તમારે લાઈવ ફોટો પર ક્લિક કરવાનું અને જેની અંદર તમારે એક વખત આંખો પર પટાવવાની રહેશે. ત્યારબાદ કેપ્ચર બટન ઉપર ક્લિક કરવું. જે વ્યક્તિનો ચહેરો વ્યવસ્થિત દેખાતો હશે તો એની અંદર લીલા કલરનું વર્તુળ થશે અને ત્યાર અન્યથા જો તમારો ફોટો વ્યવસ્થિત નહીં દેખાય તો લાલ કલરનું વર્તુળ થશે અને જો ફોટો વ્યવસ્થિત હશે તો લીલા કલરનું વર્તુળ દેખાશે. તો તમારે ત્યાં જેવું તમારું લાઈવ ફોટો ઓકે બતાવશે તો એની અંદર તમારે બોલશે કે કેવાયસી સક્સેસફુલ, અને જો કેવાયસી કે ઈ કેવાયસી થયું હશે તો લીલા કલરના શબ્દોમાં, એટલે કે તમારે જ્યારે તમે ફોટા ઉપર ક્લિક કરશો તો તમારા વર્તુળની અંદર લીલા કલરનું વર્તુળ દેખાશે, એ તમારે સક્સેસ થઈ જશે તો સક્સેસફુલનો મેસેજ આવશે તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર. અને ત્યારબાદ તમારે નીચે હું આ સંમતિ મોકલું છું એવું એક ઓપ્શન આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે 24 કલાકની અંદર રેશનિંગ કાર્ડની સાથે આધાર કાર્ડ ઈ કેવાયસી 24 કલાકની અંદર થઈ જશે. અને મિત્રો, તમારે રેશનિંગ કાર્ડની બીજી પણ જો માહિતી જોઈતી હોય તો અહીંયા તમે કોઈપણ ઉપર ક્લિક કરશો તો તમારે અહીંયા રેશનિંગ કાર્ડની બધી દરેક માહિતી તમને જોવા મળશે. તો મિત્રો, અત્યારે વિદ્યાર્થી મિત્રો માટે કે જેને સ્કોલરશીપના ફોર્મ ભરવાના છે તેવા મિત્રોને રેશનિંગ કાર્ડ હંગાતે આધાર કાર્ડ ફરજિયાત ઈ કેવાયસી કરેલું હોવું જોઈએ, તો જ એમને સ્કોલરશીપ મળી શકશે. તો મિત્રો, દરેક મિત્રોને આ વિડીયો, મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને રેશનિંગ કાર્ડ કેવાયસી કેવી રીતના કરવું એની સ્ટેપ બાય સ્ટેપ માહિતી પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમે ગુજરાતી ભાષામાં જોઈ શકશો. તો મિત્રો, જેમ બને એમ આ વિડીયો આગળ શેર કરો, જેથી કરીને દરેક લોકોને આ વિડીયો કામમાં આવે. અને રોજ ટેકનિકલના વિડીયો અને ગવર્મેન્ટ જોબને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching the video.